દમણમાં એલ્કા પાવર પ્લાસ્ટિક કંપનીમાં આગ લાગતા દોડધામ. સંઘ પ્રદેશ દમણના સોમનાથ વિસ્તારમાં આવેલ એલ્કા પાવર નામની કંપનીમાં મંગળવારે મોડી રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. કંપનીમાં આગ લાગતા કંપનીના કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. કામદારોએ કંપનીમાં લાગેલ ફાયર સેફ્ટીના સાધનો વડે આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ આસપાસમાં રહેતા સ્થાનિક લોકોને, રાહદારીઓને થતાં તાત્કાલિક ઘટના અંગે દમણ ફાયર ફાઇટરને ઘટનાની જાણ કરાઈ હતી. દમણ ફાયરની ટીમે આસપાસના વિસ્તારના ફાયર ફાઇટરની ટીમની મદદ લઈ આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ચાલુ કંપનીમાં આગ લાગતા કંપનીમાં કામ કરતા કામદારોમાં ભાગદોડ મચી ગઈ હતી. એલ્કા પાવર કંપનીમાં પ્લાસ્ટિકનો સામાન વધારે હોવાથી આગ ઝડપથી પ્રસરવા લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. દમણ ફાયર ફાઇટરની ટીમ સહિત કુલ આઠ ફાયર ફાઇટરની ટીમોએ એલ્કા પાવર કંપનીના આસપાસના વિસ્તારમાંથી પાણીનો મારો ચલાવી કલાકો બાદ આગ ઉપર ભારે જહેમતે કાબૂ મેળવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.